લા, છોકરો તો હાલત ખાઈને ઊંઝો છે. મોડે શું થઈ ગયું? ના છોકરા, શું થઈ ગયું તને? જો તો મને કોઈ વરગાર વરજ્યો લાગે છે કે હવે મારે ફોન કરવો પડશે કોકને. લાવ ને કપૂરજીને જ કરવા દે. હલો કપૂરજી, ક્યાં છો? હા, શેતર હતા એમ ને? તો ઘરે ક્યારે આવવાના છો? એ હારું, મારા છોકરાને કોક થઈ ગયું છે. હો, જલ્દી આવજો પા. એ હારું. લા, આ તો પણ છોડો જ રહેતો નહીં મારા બેટો, કોક વળગ્યું લાગે મને તો.
મરચું રોટલા ખાવા હે.
ઓ તારી મરચું રોટલા મારી આવી લાગે તો મારા બેટો કરી વાતો. આ એ, આ એ. મારું ઢોલ મારે. બહુ મારે ભાઈ. રહેવાની તો કોઈ. આ તો બહુ વળગ્યું.
એટલે આ થઈ રહ્યું હવે પેટ્રોલ હવે.
પેટ્રોલ થઈ રહ્યું, શું કરશું?
આ દુકાને હવે તો વખાઈ જાય રહી છે.
દુકાને વખાઈ જાય તો શું કરશે હવે?
હવે પોપટજી ઘરે ફોન આવ્યો તો એ જાતા હોય થોડા ઘણા પૈસા કોક કરીને લેતા હોય, બીજું તો શું?
પેટ્રોલ ના તો લેતા આવો, બીજું તો હવે હાલ,
એ તો ગમે તે કરવું જ પડશે ને તાન. હેડો તાન.
પેટ્રોલ જતા આવો.
આ
અને તમે હેડતા તો હું આવું.
અરે હેડો ને તમે.
એટલે મારે થોડું કામ.
સારું, હાલ જ આવજો તો
હું ઘરે જઈને આ 5 જ મિનિટમાં.
અરે પોપટજી, પોપટજી, શું થયું તું? મને તો જીવે ઘરે આવી ગયો તો.
આવો. અરે આ મારા છોકરાને કોક વળગ્યું છે.
તે શું થયું હોય?
કોક વળગ્યું છે.
હે છોકરા, શું જોવે હે તારે?
જો સોડા છે.
એટલે
કપૂરજી, અરે
કોને અલે આ તો મારે હે હોય ના.
ઘરમાં જો આવ્યું.
પૈસો નહીં.
એમ કરું?
હું એવું કરે ને મારી નાખશે આપણે બે.
તો તમારા પાસે કોઈ ભુવા છે?
હશે ને ભૂવો. એટલે પોપટજી,
તો વાકા કર્યા. તમારા ઘરમાં કોઈ ભુવો હે?
ભૂવો તો નહીં પણ એક ભાઈબંધ હે હજુ ભા કરી, એને ફોન કરો તો મેળ આવે આર્યો.
તો જલ્દી કરો ને આપણે.
તો સારું પારો હેડો 2 મિનિટ. ડાયરેક્ટ રૂબરૂ ફોન જ કરું, જોઈ લો. હજુ ભા કેટલે? તે વામણી એક છોકરાને કોક થઈ ગયું હે કે મરસું ખાવ મરસું ખાવ એટલું કે કે કરે, તમે વામણી આવો ને.
આ પોપટજીને ઘરે આવો. હોવે, જલ્દી આવજો જમણે. નક છોકરો જતો રહે છે. હાલ જ આવજો, હાલ જ આવજો. હવે કોઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં.
હવે પણ ઊભો ના થાય ને કે આપણે બેન ટેન્શન થઈ જાય છે.
ના થાય તો હવે હવે આવતા જશે. વાર કેટલી? 5 મિનિટ આમ કયો.
અલા સારું થઈ જાય સારું ને મારે વખત ત્યાં.
અને ચારનું આમ થઈ ગયું.
અલા હમણાં ખાઈને ઊંઘ્યો એટલી વાર થઈ.
એ
એવું થયું.
હોવે હજુ પાછો ઊભો થઈ ગયો ને.
નટુ, ઘરની બહાર નીકળ, નીકળી જા મારા ઘરમાં.
જો શું કહે કે ઘરમાં બહાર નીકળી જાય એમ કહે.
નીકળ
એ તો પિતા કરે, એનું હાલ ના વપરાય.
નીકળ ને ઘરે જ ઊભો થો.
તો વળગ્યો છે ક્યાં એમ કહું.
હમણાં જો એનો હોમે જવાબ આલશે ને આપણે, તો એ પાછો વિપક્ષી. અને હવે એ હાલ જ આવતા હશે.
લે નીકળ, લે લે બોલો, નીકળ કે નીકળ.
જો આવ્યું.
આવ્યું આવ્યું.
હા આર્યો વાપરી જ ગયું લાગે હાર્યું કેમ એટલે જ.
એટલે જ નહીં તે ઉભા રહો ને, હવે પાછો ફોન કરું. કેટલે રહ્યા?
કરો હજુ પાછી એટલે રહ્યા, જલ્દી આવો.
એટલે આજુ ભા કેટલે રહ્યા? જલ્દી આવે ને, કોઈ છોકરો જતો રહે છે પોપટજીનો. હારું, હાલ જ આવો, હાલ જ આવો. આવશે હો હાલ જ. શું કે હવે પૂછો તો ખરા. હે છોકરા, એ છોકરા, છોકરા મરી ગયો કે શું?
શીખવાડા જોત ખરા.
છોકરા,
એટલે જો આ લુગડા હે બહુ.
એટલે એટલે
નાને વાળી હોય બાની.
આ જગ ન્યાયંતી જાય ગયેલું છે કે ને કપૂરજી
એ તું ચાલી હે? હે ચાલી વળગી લે તું? હે
ચકતી આવી ગઈ છે મને એવું લાગે છે આ ન્યાયમાં જ.
હું જીવ લીધા વગર નહીં જવાની.
જો કેવું છે વાહમું થયું.
તું ને તાર સો એમ એમ જતો રહે.
ના જતો રહી ગયો વાહી ના ધોતી ને બોતી કાઢી નાખી બધું.
કપૂરજી આ તો બહુ વાહમું લાગે,
હવે ગમે તે કોક કરવું પડશે.
કરવું જ પડશે હવાનું.
હાલ જ આવતા હશે જો.
ભુવાઈ પણ હારા જોઈશે ચકો
આ ભુવા તો આપલા તું નહીં, શું કેમ ટેન્શન લો?
એમ ને.
હા, શું પોપટલાલ?
હા
હા આવો આવો.
પોપટલાલ, શું થયું લે છોકરાને?
આ તમે ખાલી છોકરા જુઓ ખરા, કેવી હાલતમાં પડ્યો કે જીવ લીધા વળી ના જોવું એમ કે.
હજુબા આ તો કે જીવ લીધા વગર ના એમ
એટલે હોય ગયું કોઈ
વળગ્યું તાણ જ ને.
કે રહ્યા હજુબા.
હોય ગયો એટલે તો ગયો તો આજ
હું શેતર ગયો તો અમારે
ઓલો ઓકે ને હર્યો છે પાછો.
હા અહીંયા તો નીકળ્યો તો
એ ઓકે તો બીવરમાં રહે છે ને વળગે છે.
ઓલા ન્યાયમથી આવ્યો.
પૂછું, અરે
આ પૂછી જુઓ.
સોડી ના દેવો જોજો.
હા જોજો
ક્યાં આવ્યું લે?
કઈ આ બધાને બકાવ, મને નહીં બકાઈ કરે પાહુ, મને નહીં બકાઈ કરે.
એ ચિયો આવ્યો હોય? એ ચિયો આવ્યો હોય તું? એ ઓય આવ્યો ચમ?
એટલે આ મેલ મેલ એટલે ના કાન
ઓય આવ્યો ચમ? ઓય ઓય નેહર માર ઘરે નેહર તું.
છોડી દઉં.
તોડી દઉં નહીં, સોટી કાપવાની હે.
એ
આ મેલવાનો કોલર
ના ના, છૂટી ના ખાવશું.
સોટી કાપો.
છોટી જ પકડો.
ના,
બધાને બકા, તું ચારનું
રોટી પકડો હજુબા.
હવે નહીં,
બધાને બકાવ્યું, ગમે તે આવ્યો હોય.
એ હજુ બા છોટી પકડો, છોટી હતી.
હવે નહીં આવું, હવે નહીં આવું, છૂટી ના કાપતા.
આપણો ખાસ ભાઈબંધ હે, આ જીવણો કરીને એક નામ હે આપણો ખાસ ભાઈબંધ, એના ઘરે મને લઈ જાવ.
હા જીવણો પણ હેસે ખરા
એટલે હું નહીં યાર રાખવા આવો, ગમે એમ કરીને લઈ જઈશ તમે ભાઈ.
તો હેડાડો. હા તો પકડો.
આ નારી ત્રણ દાડામાં જીવ લઈ જવાનું કે ઓને ગમે તે કરવું પડે આજની રાત.
ત્રણ દાડા કે રે.
કલાકમાં તો હવે ફેસલો કરી નાખવાનો તારે.
હા હા, તો લઈ રહ્યો હેડો.
એ હેડે હંગાત તો અમે તારે સોટી કાપી હોમ સોટી પકડી રાખવી મને.
કંટાળો હેડે તો હારો. રોટી પકડી હેડાડો હજુબા.
સોનું મોનું સંદ કર્યું તો એક જ ધોળે બત્રીસી પડી જવાની તારે.
જવાનું શું કર્યું?
રાજસ્થાન પાવળિયા આપણે પમદાડે નીકળવાનું છે વહેલા, એટલે તારે તૈયાર થઈને આવતો રહેજે તું, બરોબર?
વહેલા એમ? સારું, હું તો તૈયાર જ થઈને આવતો રહીશ.
રાજસ્થાનમાં મારે ખુશ છે હો, બરોબર?
હા હા, બરોબર.
રાજસ્થાનમાં તારી આપણે બેને જવાનું છે, એટલે તું તૈયાર થઈને આવતો રહેજે. અહીંયા કને આપણે જોહ જોવાનો છે, જોહ જોવાનો છે.
જો જોવાનો છે એમ તો હું ત્યાં આવી જઈશ.
લાખ થી 2 લાખ રૂપિયા આપણે આવશે, બરોબર?
ફોન આવ્યો
હલો,
હલો, શું કરો જીવા ભુવાજી?
બોલો બોલો હજુ ભા,
અલ્યા એક ફોન પડ્યો તમારું ભુવાજી.
બોલો ને.
આપણે ભાઈબંધનો છોકરો જ વળગ્યું છે ને, આપણે ઘટાડવાનું હોય આજને આજ.
બરોબર, વળગાડ વળગ્યો એમ?
ઓય, અને એને વળગ્યું હોય, ભારી મરચું રોટલો માગે ને પીઝા માગે ને બધાના મારે ચીમાઈ કરે છે.
નવ નવ માગે હે ને બધાને મારે હે, ઓમ ને ઓમ તોફાન કરે હે.
ઓય, એટલે કોક તમારે ગમે એમ કરીને અડધા કલાકની અંદર કાઢવાનું છે,
હે વધાવો પાવળિયા, વધાવો ગણ.
બરોબર? અમે તમારા ઘરે આવો.
છે
લઈને આવો, લઈને આવો, તરત લઈને આવો અહીંયા.
છે.
આવો.
પાવળિયા, આ વધાવો જોઈ.
હા છે, વધાવો.
પાવળિયા, આ વેળા હું સીતુડી માતા લે, મારે ભેગો ને ભેગો રહી દીધો. કોઈ દાડો લીલો ન ઉતરવા દો ને તો ગોડા સીતુડી મટી જવું લે.
ભેગો ને ભેગો રહીશ હો.
એક ફોન આવે તો હાલ આવે છે વળગાડ, વળગાડ વાળું.
વગડ આવે એમ?
મારું નામ સીતુડી.
ભુવાજી ભુવાજી, ફોન આવ્યો.
ફોન આવ્યો, કપી ગયો.
કપી ગયો. ક્યાં ગયો? ક્યાંથી આવે છે વળગડ વાળા?
રાજસ્થાનથી ફોન આવ્યો તો કોકને વળગાડ વળગ્યો છે. આપણે હજુ ઉભા રહ્યા ને
આવું હોય હજુ ભાઈ એમ ને
અહીંયા કોકને વળગાડ વળગ્યો છે, તે આવે છે.
તે હું લઈને આવે છે ને.
હા આવે છે. હે સીતુડી, એક વધાવો હાલ કે એ આવે છે ને વળગાડ હું મટાડી આપીશ.
છે.
પાવળિયા પાવળિયા, આ વેળાએ શીતુડી માતા લાયો ભાઈ.
છે છે. બાપો બાપો છે છે.
પાવળિયા, આ સમયે હું શીતુડી માતા આઈ લે.
હા.
હે
બાપો બાપો સીતુડી બાપો.
પાવળિયા, વિશ્વાસ રાખજો, કોમ કરે આલે.
હા માં, હા સીતુડી હા.
લાય વેણ મારી.
છે.
છે ને?
છે છે.
હે?
છે.
અલ્યા હું સીતુડી એકદમ બોલું ને 3.5 દાડમ જો ના હુવારી દઉં ને તો તો ગોડા દેરું મટી ગયું લે.
બાપો બાપો સીતુડી તારા ધન્ય તેજ છે.
સીતુડી ના સીતુડી ના કોદાડો હમના ખાતો.
કે આ વાતનો મારો ન્યાય જોશે.
ના ખાઉં ના બુઆજી હો.
ઓને હે ને પકડી લે. એ પોપટ લે, પોપઈ ઘડીક પકડો, હું વાડામાં જઈને આવું.
છોટી પકડવાની.
છોટી મેલ.
ના ના, હું છોટી ના મેકું.
અલે
છોટી મેં લે.
ના ના મેકું ઘટા, છોટી ના મેકા.
ગટા, એ ગટા, એટલે ગટા મેલ દે.
ના ના,
બસ.
મરસું રોટલો હાલવાનો હોય.
ના, આ તો વિપડ્યો.
અલે એ આ બધું હાલવાનું અલ્યા.
મરસું રોટલો હાલે.
અલા અરે, અલા હુવે હુવે લા.
અલે હાલવાનું. અલે આજુ ભા, એ આજુ ભા, અલે આજુ ભા,
અલા અલા, તો હજુ ભાઈ જા, હજુ ભાઈ બોલાવો.
હા હા લ્યા.
અલે આજુ ભા ચાલ્યો નહીં રહેતો.
હા તો વિપડ્યો હજુ ભાવો.
અલ્યા અલ્યા,
હજુ ભા તમારા વગર નહીં મેળ ખાય.
મેં નહીં પડે તમારા વગર.
ચમ ફાય છડી હે લ્યા? હે ફાય ચમ છોડ્યું? ના મેલું હે કોણ ખોટા નહીં.
હા તો મારે તો રોટલો માંગે છે હજુ ભા.
એ ઓને હું હવે વસે જ હવે હું ચલો ઓને ફટોફટ ભુવાજી કણ જ લઈ લેવો હોય.
જલ્દી કરો હેડો.
ઓય આ ચાંદનું જતન કર કર કરે હે ને, લઈ લો ફટોફટ. બરોબર.
મટી જતા હે ને હજુ ભા, એમ ને?
એટલે આ ભાઈબંધ છે આપણે તો તાર તમે એકદમ ચેક કરાવો.
ઓય હેડો.
ઓહી યાર, ઓહી જ લઈ
પાવળિયા મોન તો આયો તો પણ અરે આયો ચમ નહીં?
હા.
મારા ગાડી વાળાનો ટાઈમ થઈ રહ્યો ભાઈ, મારા વહેલા કોમાં ભાઈ.
હવે 10 મિનિટ, હવે 10 મિનિટમાં ફોન આવે તો બરોબર, ના આપણે બીજો ફોન આપવાનો હોય ને, મેં કયો તો ને અહીંયા જતા રહો.
હુવા અહીંયા જતા ગાડી લેવા આવે હરી. આ ગાડી ગુંદરે આવે હરી તો ફોન કરું.
હા હા, તો ગાડી લેવા આવતી તો ફોન જ કરવો પણ અહીંયા જવા ના આવે તો વાત જોઈને તો થોડી બે.
હડો હડો, ભુવાજીનો સંપર્ક કરી નાખજો.
મારું કેવું એવું તું આયા જ છે.
એટલે આયા તો ખરી.
અરે અરે હજુ ભા
ભુવાજી આવો આવો આવો.
આવો
આવો જૂના ભુવાજી આવો.
આવો, હજુ ભા મજા
આવો ભુવાજી આવો.
આવો મજામાં ભુવાજી?
આવો.
બેટા
ભુવાજી ભુવાજી ભુવાજી, ખાસે દાડે તમારા ભૂતી આવ્યો. હવે ભુવાજી, જે મેં વાત કરી હતી કે નહીં તમને, એ આ રહ્યો છોકરો.
બોલો ને. હા અરે
હા,
અરે છે
કોનો છોકરો?
આ હે પોપઈનો અમાર.
આ પોપટજી.
હોવે પોપટજી.
પોપટજી અહીંયા આવતો રહો.
હાય
આ ચાલ્યો રહેતો નહીં એક તો ભુવાજી.
બેસી જા, બેસી જા, બેસી જા.
ભુવાજી, કોક કરો.
આને કોઈ કરો પછી
લાય
ભુવાજી કોક કરો
આવો એમના.
એટલે
લાય વેન લાય,
તમે.
શકું લાવ્યું, શકું કાઢો.
લાય વેન લાય, વેન લાય, વેન લાય.
ભુવાજીને ત્રણ દાડા જીવ લેવાનું કે.
કઈ દામ જીવ લેવાનું કે છે આ તો.
છે
હું જીવ
સેવે
છે છે.
લીધા વગર જવાની નહીં લે ભાઈ.
એ આ સમયે હું સીતુડી માતા આઈ.
હા ભુવાજી ભુવાજી ભુવાજી.
આજુ ભા
હા હા ભુવા
હા
વળગાડ તો વળગાડ, પણ હે દુનિયાના વળગાડ જો ના વળાવ તો આ સીતુડીનો કૂવો મટી ગયો લે.
બાપો બાપો સીતુડી તારા ધન્ય તેજ છે.
ભુવા ભુવા ભુવા.
બાપો બાપો
બંધ થઈ જા, દુનિયાના વળગાડ વાળું છું, તું તો મારી સામે કઈ ના કહેવાય. બંધ થઈ જા.
ભુવા કો કરો, આ તો મને નેટ હું આટલા સુધી લાયો. આ તો હું વાઈન ગોટી ને કોઈ તો ગોટતુંય નતું હાર્યું.
એ અજુબા અજુબા, હું આ વેળાએ સીતુડી આવી લે.
ભુવા ભુવા.
પાવળ, આ એક વેણ બનાય
હા, એ એ
છે વેણ. અજુબા, કોણ હે ઓનો બાપ?
હા ભુવા. આ પોપઈ બેઠા એનો બાપ.
લાવો મારી જોડે.
પોપઈ ઓલી બાજુ જતા રહો તમે.
નખવાય આવતારો.
ના ના, એ બેહવા દો ભુવાજી.
બોલો ભુવાજી.
છોકરો કઈ ખેતર ગયો તો?
હોવે, જતો તો જતો.
ખેતર ગયો તો ને કુંડળામાં પગ પડ્યો છે, મારી સીતુડીનું કેવું છે.
હોવે. એવું છે?
હા, વળગાર ભાડે છે અને વળાવવો પડશે તાત્કાલિક.
પણ એ
3.5 દાડામાં જીવ લે છે, એ વાત સાચી છે ને?
એવું કોઈ હે જ નહીં.
કે આ વાતનો મારો ન્યાય જોશે માં.
વળગાડ વળગ્યો છે, વળાવવો પડશે. હા,
તો ગમે એમ કરો પણ છોકરાને અમારે કોઈ થાવ ના પડે.
નકે નોતું કરશે.
આ ગટિયો રહ્યો ને અમારા ગોમનો લાડક વાયો છોકરો હો ભાઈ.
વાળવા હે ને વળગાડ
હવ વાય દેવો હે ભુવાજી આપણે.
પાવળ, તો વાળવાની કરો તૈયારી.
હા હા, કરો તો યાર.
અને વળગાડ મોટો છે, તું ધ્યાન રાખજે, બરોબર?
બરોબર.
ભુવાજી બીજું કોઈ તો કહે તો મરસું રોટલા ને આવું બધું માગે છે કેમ?
અરે બધું બંધ કરી નાખું. મરચું રોટલા વળી હતા છે તારાથી એ મોટા વળગાડ વાળી નાખ્યા.
કો કો ભુવાજી. ભુવાજી કહ્યું.
પાવળ, આપણે પેલો વળગાડ રાજસ્થાનમાં કેવો વાળો હતો?
હા, અરે એ તો બહુ ખતરનાક હતો વળગાડ હો.
પૂછો મારા પાવળને.
હા પાવા ચિયો હતો વગાડ્યો ચિયો હતો ભારે.
રોડ, અરે રોડવે બંધેલો હતો ભાઈને, તે અહીંયા આ સીતુડી છોડવાને ઘરે લાવી.
હા હા એ વાહ ભુવાજી વાહ. આ ભુવા તો મારો નાનપણનો મિત્ર હે ખાસ. નહીં જીવણા?
વળગાડ ભારી છે હજુ ભા, અને હાલને હાલ મેલવા જવો પડશે.
હા તમે કો આપણે તૈયાર છે ને.
તૈયારી કરો પાવળ, તૈયારી કરો લ્યા.
હા તે લાવો એક લેબુ.
આ વળગાડ તો કોઈને કહેવાય પોપટજી, જો છોકરો હાજો ના કરું ને તો સીતુડી મટી જવું.
આ બુવાજી, હું આમ કાપી તો વાંધો નહીં ને?
લઈ લો પેલા, ઉઠાવો, ચલો લઈ જવો પડશે વળગાડ વાળવા.
હેડો તાર.
હા હા, લઈ લો.
હેડો તાર. ભુવાજી હવે તતન કરવા ઓછો થયો હોય
આવું શું થઈ ગયું નહીં?
એ તો હવે બંધ થઈ જશે.
નકે અમારે તો ચાલ્યો જ રહે એમ નતો આવ્યો.
હલો, બરોબર. બાધા લીધી હે ને ઉલડી ગયો એમ કશું ના થાય. 3.5 દાડામાં આવું રહ્યો, બધું રેડી કરી આલું હો. હા,
એટલે બુવાજી ફોન આવ્યો.
પણ આપણે છે ને મટાડે આવે.
હે?
ફોન તો ઘડીએ ઘડીએ ફોન આવે, આપણે મટાડશે જ નહીં.
એટલે આ પોર્યો ને વાત જ નહીં એવો જીવન જેવો વળગા વાય, આ તો નોન મોટું કહેવાય, આ તો નોનું વળગા કહેવાય.
હા. મને તો વિશ્વાસ લાગતો નહીં. પણ ઘડીએ ઘડીએ ફોન આવે.
આ રાજસ્થાનની વાત કરી કે રોટવે ભાઈને બોધે એ જેવો ભારી હશે.
મને તો વિશ્વાસ લાગતો નહીં.
એ તમે તો મારી ઉપર વિશ્વાસ રાખો તમે.
હા, હેડો, તમારા ઉપર વિશ્વાસ રાખો હજુ.
તો અને એ ભાઈ સીતુડી થઈ જાય એવી સીતુડી એની છે.
એવું છે એમ?
તો તારે જો પબ્લિક બધી જોતી જોતી જાય ને ભુવાજીનું આમ દર્શન કરીને જાય.
પણ ઘડીએ ઘડીએ ફોન આવે એટલે કહું.
તો આ તો ભુવાજી વાના.
આ શું લે તમે વાત કરો મારી. હેલો,
અમારી વાત હતી ભુવાજી, તમારી નથી.
બરોબર. મારા થોડુંક હારીજ તાલુકામાં નોમ એવું પ્રખ્યાત છે ને સીતુડીનું.
હા.
ફોન તો આબાના ભયા.
વાતો નહીં ભુવાજી, મેં તો કઈ કીધું.
તરત આવું રહ્યો, તૈયાર રાખજો બધું વાળવાનું. વાળી નાખી દો એક મકા. એ હા.
એટલે ભુવા,
હા હજુભા,
એટલે મને ચમ સીતુડીનો ફોન આવે એટલે?
એટલે શી ખબર હજુ
બેસી જા સીતુડી, શાંત બેસી જા.
ઓહો, શેનો આવ્યો હજુ ફાલે?
હાલત ખાલી
અલા, હજુ ફાલે શેનો આવ્યો?
कौन है ये लोग?
હજુભા
હજુ ભાઈ તમને શું આવ્યું?
कहां से आते हैं ये?
એ હજુ ભા, તમને શું આવ્યું?
એ જીવના ભુવા,
એ હજુ ભાઈ શેનો આવ્યો? અલા હજુ ભા,
લાવો.
મને સીતુડીનો ફોન.
અલા હજુ ભાઈ બિહારો. એ ભુવાજી, આ તો બધા ભુવા કેમ કરે તમે?
બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા.
ભુવાજી,
ચલો વાળવાનું મોર કરો, 12:30 થઈ ગયા હે.
એટલે ભુવાજી વાના નહીં બેહતું.
બેહારો છોકરાને, બેહારો.
ભુવાજી મને બેહતું નહીં.
બેસી જા, બેસી જા, બેસી જા ભાઈ, બેસી જા, બેસી જા. તમે બધા આઘારો હવે, આઘારો.
આ હું જાય રહ્યો.
પાવર પાવર. હા, જતી રે હજુ પા. આ બધું રેડી થઈ ગયું.
એ ભુવા,
હજુ ભાઈ શું આવ્યું?
એટલે હજી વાંચું છું.
હજુ ભાઈ
બેસી જા,
હજુ બા.
અહીંયા તો કાઢ્યું, હજુ ભાઈ આવ્યું.
બેસી જા, બેસી જા ભાઈ. ઊભો થઈ જા છોકરા, જતું રહ્યું બધું, ઊભો થઈ જા.
યા જીવડા તું કાકા,
બસ હજુ બા, બસ
હા,
આપણે ક્યાં આવ્યા હોય?
બટા તને વરજ્યું તું ને વળાવા આયા તા.
ઊભો થઈ જા. પોપટજી આ બધું
મને પણ કોઈ થયું નહીં. હું તો ઘરે ઊંઘ્યો તો,
વરજ્યું તું તને, તને ઓલી ન્યાયથી વરજ્યું તું.
હું તો ઘરે ઊંઘ્યો જ, મને કોઈ ખબર જ નહીં. હજી તો ઊંઘ આવે નહીં.
તો તને તો ના ખબર હોય ને, વરજ્યું હોય જ ખબર હોય.
પોપઈ ભુવાજીને થોડું કોમ છે, બરોબર?
હા બોલો હજુ ભા. હા
એ આવે અને આપણે અમારા ઘરે સાપ હોય કરો તો ધીરે આવે, પછી આપણે એ શું કહે, પછી રજા લઈને ઘરે જઈએ.
એને કોઈ આપવાનું?
તમારા તમે સૌ ના કરે, હું મારા ઘરે લઈ જાઉં છું.
એને કોઈ આપવાનું
એટલે તો આપણા મારા ઘરે આવે બધું કહી દે ને.
એવું એમ ને?
હવ હેડો.
હારું.
અને છોકરા હવે તને થઈ ગયું ઠીક?
મને તો કોઈ થયું જ નહીં, મને તો ખબર જ નહીં.
હા, એ તો ઠીક થઈ ગયું. કોઈ ઠીક નહીં એમ કહે રહ્યો ને.
એટલે તું તો ચીવન ચીવા ધતંગ કરતો હતો.
હા, ચેવો ને ચેવો યાર, મને તો ચેવો ઓસંગો છોડ્યો.
એટલે પણ મને તો ખબર જ નહીં.
હા, હજુ પાને તો હપકાઈ હતી એક.
એટલે હજુ ભા તમને હપકાવું યાર હું.
આ કપૂરજીને તો હપકાયા
હોવા
અલા ના હપકાવું યાર, અલા એને ના હપકાવું યાર,
ને તમે પૂછા કપૂરજીને પૂછો. અરે કપૂરજી, તમને જેવું છોડ્યું
અલા તો મને માર્યો યાર,
એમ નહીં, એ તને નથી યાર,
ધોઈ નાખ્યો છે.
મોળ પડી રહ્યા છેડે હોય.
મને કોઈ ખબર જ નહીં,
એ તો મને ખબર એટલે તે મને હાથ થાય તાર.
મને નહીં ખબર જ યાર,
હા, એટલે હપકાઈ દીધી એને.
અરે આપણા એ બે આપણા ઘરે.
નહીં હું હપકાવું જ નહીં.
પાવળિયા વળગાડ તો વળી ગયો.
હા. હમ.
હે લાયક વધાવો લાય. મને ખબર શું પડે વળગાડ વળી ગયો, બીજી દાડ નહીં આવે ને.
છે બતાવો.
સીતુ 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 સીતુ
છે.
છે વાય વાત તું હે મારી વાત હોભળ.
હમ.
હવે પેરમણી લેવાની હે, બરોબર?
હમ. બરોબર.
લાવજે એક વેણ કે આટલી લઈ લઉં. જોજે વેણ હે
છે બેન.
છે ને.
હમ.
નટુ ભુવા,
છે બેન હો.
મને નટુ ભુવાની વાત યાદ આવી ગઈ. એક પાવળ હું એની પેરમણી 50,000 લેવાની હે પયા.
હા, બોલ. 50,000.
50,000 કહી દો લે.
ના ભાઈ, 50,000 થાય છે.
સવાલ કેટલા?
50,000.
50,000.
હોય.
એ પોપૈની વાત કરું એટલે પોપઈ 50,000 રૂપિયા આમળીનું ક્યારે આવે, શું કરશે?
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम।
તો ગપડે 50,000 હાલ માર કન તો નહીં રૂપિયો,
આમ મોદું મોદું શું બોલો, ઊંચા અવાજે બોલો.
હાલ તો રૂપિયો નહીં.
હઈ એટલે તો કોક કરવું તો પડશે હવે. તારે છોકરાને વાયું એટલે 50,000 તો આપણે હાલવા પડે કે.
હે બરાબર.
એનાથી કોઈ ઓછા થશે જ નહીં.
પૂછી લઉં ભુવાને હેડો.
ઓછા તો કરાવો.
એટલે જીવણા ભુવાજી
બોલો હજુ બા.
કહું, જો અમારે પોપઈ કાં હાલ પૈસાની સગવડ હે નહીં.
હલો, હા બરોબર બરોબર. સુતર ઝટિયા નાખી દીધા હે ને કોઈના કાપજુમ રહેતી નહીં એમ. આવી જો એમે શું કશું હતો નહીં, ગાડી આવી જાઓ. ગાડી ગુંદરે મેલતો તરત આવવારે હો. હા પાવળ ને બે ફોનનું મારે એવું રહેવાનું. આખા હારીજ તાલુકામાં મારું નામ છે ખીચડીનો ભૂવો ધારે કરે.
એટલે એટલે
હાર તઈને દાણા અર્જુન ભૂવા નાહી દઉં.
એટલે ભુવાજી મને તો બહુ તમારી ઉપર ભરોસો છે. હું સીતુનું નામ સિવાય હું ઘરની બહાર નહીં નિહાળતો ને ભુવાજી. પણ હવે અમારા પોપઈને કેવું હોય ખબર ભુવાજી,
બોલો બોલો બોલો.
પોપઈ કાંઈ પૈસાની સગવડ હે નહીં અને ઘર હે પોરું તો સમજીને થોડુંક કો વરી.
ઘર પોરું હોય.
અજુબા, પેરમણી કીધી તો હાલવી પડશે.
હા, હું તો હાલવા તૈયાર હું, માં હાલવા તૈયાર હું.
વળગણ વળી ગયો, તમારું કોમ થઈ ગયું. અને હવે તમે એમ કહો કે મૂંઘા પડો એટલે આ તો મારી મારી માતાની આબરૂ જાય. લે
હું પોપાઈને અમારી વાત કરી લઉં ભાઈ ભુવાજી.
વાત કરો,
મારે તો તમે લાખ માગો લાખ નહીં, હું 2 લાખ નાખે એવો મોહ હું ભુવાજી.
વાત કર લો તમે ઘરધણીથી.
કરી લો. એટલે પોપાઈ, હવે ભુવાજીનું શું કહેવું છે ખબર છે?
બોલો હજુભા.
કે જો 50,000 તમે ના મારી માતાની આબરૂ તમે લેવા આવ્યા એમ કહેવા માંગે. કેમ કે જો મારી સીતુની એની સીતુની જે આબરૂ લે ને એ ભાઈ ચોયના રહેતા નહીં.
હાલ તો એટલી તો સગવડ થાય એમ નહીં. હા,
પસા કે લાખ હાલવા પડે, પણ તમે પસા તો ગમે એમ કરીને સેટિંગ કરો.
થાય એમ જ નહીં હજુ હાલ તો સગવડ જ નહીં.
જમીન વેખો, ઘર વેખો, પસા એના પૂરા કરો.
એ તો મેળ નહીં પડે એમ હજુ.
આખો આવડો મોટો છોકરો બચાવેલો ને,
તમારો છોકરો આખો બચાવ્યો ત્રણ દાડા તમે મોદું મોદું બોલો, મને એ નહીં બેહતું. થોડોક ઊંચો અવાજ રાખો તમે.
પણ નહીં, હાલ એટલી સગવડ થાય એમ.
શું સગવડ નહીં થાય મેં?
હાલ તો થાય એમ નહીં, ઉનાળા થાય છે.
અને જો આયાની સીતુની આબુ લીધું તમે તો પૂરું પહે.
અને જો ઊંધી પડી તો આપણી દશા આવી જવાની છે.
હા
કપૂરજી,
અમારી એ બિયરની અંદર આવી જવાની, અમે બે પાછા જમીન છે.
હા,
તમારે કોઈ હોય તો આપો ને, હું હાલ દે તમે ઉછીના હોય તો.
અમારા કાન તો ઘરે જવું પડે જો 10-20 હજાર રૂપિયા પડ્યા હોય તો.
10-20 હજાર કપૂરજી કરે ને જી 10-20 હજાર તમે કરો, પસા પૂરા કરો ભાઈ,
એમ કોઈ કરીને કરો હેડો સગવડ.
હા તો કરવું તો પડશે જ ને.
બરોબર?
હા,
એટલે હાલવા ચાર આબા હોય અને કાલ કે પરમ દિવસે પમદાર રાખે એમ તો હું ભુવાજીની વાત કરી લઉં.
પમદાર રાખા આપણે. હવ, હા કર લો.
એટલે જેમાં ભુવાજી
બોલો.
અમારે પોપાઈની કાન સગવડ નહીં, એટલે ભયા આખું પાછું કરે અને પછા તમારા કાલ ને પમદી હાલવા આવા.
હા, એટલે હાલ સેટિંગ નહીં થાય એમને પૈસાનું.
ના હાલ થાય એમ નહીં ભાઈ.
જેવા આયા છો ને એવા ને એવા નહેર જાય, એક રૂપિયો મારે જોતો નહીં.
હા,
પણ આ મંદિરે કોઈ દાડો પગ ના મેલતા. શું કહું હું?
એટલે ભુવાજી મારું તો મારો શું વખે ભુવા?
ના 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 ના.
એટલે ભુવા મારું તો શું વખે?
હાલો, હા હું પાવળિયો બોલો. એટલે આ મારા જતા નહીં હવે પાટ નાખીને બેઠા એનું છું. હા મારા હું પાવળિયો બોલું.
સીતુ સીતુ સીતુ. હા, કનો ફોન હતો પાવન?
એટલે ફોન આવ્યો તો હું પાવળિયો બોલું, જોઈને આવે એમ.
હા,
પાટ હે, પાટ નાખેલો હે,
આઈ ગયા રે.
આવી ગયા
બોલો હજુ પાછું હે તમારે જે હોય કહી દો ને, કે પછી મારે જવાનું હે બહાર, હું નીકળું.
વાહ, પણ મેં તમને કીધું જ ખરી હાલ ભાઈ આખું પાછું કરે અને કાલની પમદી તમારા પૈસા તમારા હાથમાં હાલું હું ભુવાજી.
તમે નીકળી જો મંદિરેથી. ચલો
એટલે ભુવા પર મારો તો શું હોકીમાં હું તો લાયો હું. મને કહે કે ભુવો હારો હોય કહો, હું તો મારો ભાઈબંધ છે મિત્ર.
લાય બતાવો. હજુ બા તમે લઈને આયા, તમે એ ગુનેગાર થાઓ. શાંતિ રાખો
ના ના, મારો વોક શું, વોક શું મારો ભુવાજી, વોક શું મારો
છે વધાવો. હા તો વધાવો છે છે.
સેન. ચલો ઉપડો હવે, ઊભા થઈ જાઓ અહીંયા.
ભાઈ. ભુવાજી પજે લાગો
હાલો,
ભુવાજીને તો લાજો.
હવે જે થવું થાય. હેડો હવે તારો.
હેડો તા. નીકળી જાઓ.
પોપટજીએ તો હલવાયા.
હાલો હાલો,
પોપૈયો તો કર્યું. થોડું સગવડ હોય તો હાલો, તો કે મારે તો હાલ નહીં.
હા, ગાડી લઈને આવી ગયા એમ ને? પાવર લુગડો પહેરતા જા નવા હે.
હા હા, હું લુગડા પહેરતો હો.
રાજસ્થાન જવાનું છે, રાજસ્થાનથી વાળવાનું છે. કશું હતું નહીં હો, તરત નીકળો. હારે બધી તૈયારી કરીને રાખજો. આ ફોન તો મારા ફોનનું તે રહેવાનું. આ થોડુંક મારું હારીજ તાલુકામાં એવું નોમ છે ને કે સીતુડી માતા ધારે કરે, 3.5 દાડા હું કાઢી નાખે. એ આ નીકળો.
ભુવાજી કાં પહેર્યો તો ફોન તો?
જો હવે તમારા હવામાં હું હલવાઈ ગયો. ભુવાજી મને શ્રાપ આલ્યો ને બધાને શ્રાપ આલ્યો. તમારો છોકરો ને મને બોલાવે, કપૂરજી હલવાન, બધા હલવાન. હું ભુવાજી કાન જઉં છું, હું ભુવા કાન સીતુની માફી માગું હવે અને જી કે આપણે કરવા તૈયાર છે, બરોબર?
માફી માંગજો. તૈયાર છો?
હાલ તમારી કમ 50,000ની સગવડ કોઈ નહીં. કાલ વહેલા તમે ગમે એમ સેટિંગ કરો. હાલ ભુવાજી શું કહે સેટિંગ કરું હું, બરોબર? એ કે એની ઉપર બધું થાય.
એનો જવાબ લઈ આવો, એનો જવાબ લઈ આવો.
હું ભુવાજી કન જાતા હું, બરોબર? તમે ઉભા રહો, વાંચે ખાતા નહીં, બરોબર?
નહીં,
આ તો ભાઈ આજ આવશે ને કાલ આવું ફાટે, શું કરવું આપણે તો?
વાત સાચી. એનો જવાબ લઈ આવો,
આ તો છોકરાનું સારું કરે, કાલ આપણું ખરાબ થાય, શું કરશે આપણે?
એ સાચી વાત છે.
હે, એટલે ભુવાજીને હું પગ પકડીને માફી માગીને આવું, જવાબ લઈ આવું.
જવાબ લઈ આવો એનો ભુવાજીનો.
ભુવાજી શું કહેવા માગે છે હવે કહે તો બરોબર છે ને. આપણે તો ભાઈ હું તો રોવા એ રોવા માંડું, પણ તારે હવે બધાને આવું હું તો સીતુને બહુ મોનું ભાઈ.
ના ના, રોવાય તો નહીં. તમે તો મોનો, પણ ભુવાજી અમુક તો ભુવાયા જુટાય હોય કે એટલા પૈસા ના આપવાના હોય.
ના ના, આ ભુવાને તો બહુ
પણ આ આવડો મોટો છોકરો તમને હાજો કરી આલે, બુદ્ધિ પોકે હે કે નહીં?
જો એટલે આરે 3 દાડાની અંદર મરી ગયો એ તમે નહીં કહેતા લ્યા.
હા, પણ આટલા બધા તો યાર પૈસા ના હોય, 50,000 કે યાર.
આખો કરોડો નો છોકરો ખુવો તમે.
અને એ ભુવાની કોઈ જતા એ બાધે નહીં હોતી. રાજસ્થાન ને ઈરા ચેન ફરી આવે, રાજકોટ ના બાજુ વડોદરા ની બાજુ ફરી આવે છે.
તો યાર આટલા 50,000 ના હોય, વાળનું વાળવામાં તો ફક્ત ઓછા જ હોય.
હવે ભાઈ એ તો તમારે હાલવા ના હાલવા, હું તો આવી કઈ છૂટો, બરોબર?
હા, જવાબ તો લઈ આવો.
હું તો ભુવાને પગ પકડીને પકડીને છૂટો થઈશ ભાઈ.
નાક પછી છેલ્લે તમને વળગે કહેતા નહીં કે અમે આવો.
તમારામાં હા હું હોય ઉભા રહો, હું ભુવાજી કંજાતા.
હવે અમે નહીં આવો કોઈ દાડો.
હા, જતા.
પાવર છે વેણ?
હોવે હોવે હોવે,
હે તો 20 થઈ ગયા નાહી દે.
સેવી હો, સેવી હોવે હોવે, વી છે.
હે છે ને માતાએ ફૂલ રજા આલી છે, અહીંયા હવે નીકળવાનું છે આપણે. તૈયારી કરો તૈયારી.
ફૂલ રજા લે એમ ને?
હા, રજા આવી ગઈ.
હા, તો હું બધી તૈયારી કરતો છું.
હા,
એટલે ભુવાજી, એમાં ભુવાજી,
એટલે
એટલે આજુ પાછા તમે પાછા આયા?
એટલે ભુવાજી મારો તો વાક શું કહો જો.
તમારો વોક નહીં, પણ તમે લઈને આવ્યા હતા. અને અહીંયાને હવે એમ કહે રહ્યા કે અમે પૈસાનું સેટિંગ ના કરો. પાવરને પૂછવા અમે જ્યાં જાઓ ને અહીંયા પૈસા લઈને જ આવવા, વાયદા નથી હોતા આમાં.
એટલે ભુવાજી, ભુવાજી મારી સામે તાકો ઈરા જો બે.
હાલો, એટલે હું પાવળે બોલો કીધું ખરા આવા હરા.
હા,
કડક અહીંયા રે પરો આવો રામે.
શાંતિ રાખ ભયા, ક્યાં તો
શાંતિ રાખ, શાંતિ. હા, હાલ જ હાલ જ આવો રે હો. અમારે ભુવાજી બહુ બહાર પડતા છે પાછા હાલ તાલુકા આવે હાલ જ.
બોલ. બોલ.
એટલે આ ભુવાજી એના હોમે ના જુઓ, મારી હોમે તો જુઓ, મારો તો હા.
હા. તારી હોમે જોવું. લા એક વેણ પાવર જોજી, વેણ આવે હે? એ સીધું સીધું છે વેણ.
છે. છે છે.
કેટલા દિવસનું કીધું તમે?
હવે બે ત્રણ દાડા કરી આલું, કારણ કે
3 દાડામાં પૈસા લઈને આવજો તમે.
ભુવાજી.
જોમીન બરોબર?
જમીન મુ
એની ભરત તમારે ભરવા પડશે.
હા, હું આ દઈશ.
સીતુડીના જોમીન થોહર્યા જોઈ વિચારીને થાજો.
વાંધો નહીં ભુવાજી, મને ક્યાં નહીં ખબર.
ઘરના નળિયે પગના તળિયે એકેય નહીં રે.
પણ મને પરચાની ક્યાં નહીં ખબર, સીતુડી શું શું ન્યાય નહીં લાવતી, શું શું લાવે છે.
હો? હા.
મને બધી ખબર છે ભુવાજી. 2 થી 3 દાડા તમારા પૈસાનું હું બધું કરી આલું.
તમારે જ ભરાવાના પૈસા.
હું ખુદ જ ભરી આલીશ, પણ મને
બરોબર પાવળ સાચું હે ને?
હાચું હાચું.
તું જોવે રહ્યો.
હો હો, હું તો હાચું.
સારું તો લ્યો.
હા.
હવે અમારે નીકળવું છે રાજસ્થાન, અમારે મોડું થાય છે, ગાડી લેવા આવે છે.
તો તમે આવશો ચાર પાછા?
અમારે હવે 3-4 દિવસ સુધી અમે ના આવે.
આ તો 3 થી 4 દિવસ પછી હું પૈસાનું સેટિંગ કરીને તમારી કને બરોબર?
એ હા. હો.
તો ભુવાજી હું રજા લઉં હવે.
હા, તમે જો.
પાવળ રજા લઉં હો.
હા. જો.
એ હા.
મને કીધું તો છે 2-3 દાડાનું.
હા.
અરે લાવશે પૈસા?
નહીં લાવે તો આપણે તો એવું કઈ નાખશે પાછું છોકરા.
તો છે જ ને, આપણને તો સરખું કરતા આવડે ને ધુમાડતા આવડે.
હા તો એ પાછું પૈસા ના લે તો એવું કઈ નાખવાનું.
મારે તો આવશે. તારું તો તારું તો એનાથી મોટું કાલ તું. ભલેક લઈને ફરતા, ભલેક લઈને ફરતા.
હા હા, એવું જ કરવાનું.
હારી તાલુકામાં એમને એમ નામ નહીં બન્યું.
હાચું, હારી તાલુકામાં એમને એમ નામ નહીં આવે.
સીતુડીનો ભૂવો કરે એટલે છોકરું આવડું હોય ને, છોકરું ઓગળી પકડીને ઘરે મેલવા આવે. હે સીતુ.
હાચું હાચું માં, હાચું સીતુડી હાચું.
ચલો આપણે તૈયારી કરો.
તૈયારી કરો.
તૈયારી કરો, ચલો.